નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો પરિણામ પહેલા ફરી અમૂલ દૂધના ભાવમાં ઉંચકાયા. મળતી માહિતી મુજબ આપણે જણાવી કે 4 જૂને લોકસભાની ચૂંટણી પરિણામો જાહેર થશે. મિત્રો, જો કે તેના 3 દિવસ પહેલા જ લોકોમાં મોંઘવારીનો માર પડી રહ્યો છે. જ્યારે અમૂલ દૂધના ભાવમાં વધારો કરવામાં આવતા ગૃહિણીઓનું બજેટ ખોરવાશે. મિત્રો, જનતા પર વધુ મોંઘવારી એક માર પડ્યો છે. જ્યારે આવતીકાલે તમામ અમૂલ દૂધ ઘી ખરીદવા માટે ભાવ વધારે ચૂકવવો પડશે. મિત્રો, ભાવ વધારો કરવામાં આવતા ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારને ફટકો પડશે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી કે અમૂલ દ્વારા કહેવામાં આવી રહેલા આ ભાવ વધારામાં અમૂલ ગોલ્ડ, અમૂલ તાજા અને અમૂલ શક્તિનો સમાવેશ થાય છે. જ્યારે અમૂલ તાજા નાના પાઉચ સિવાય તમામ દૂધના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો વધારો કરી દીધો છે. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે 1 જૂને સત્તાવાર નવા ભાવ જાહેર કર્યા છે. મિત્રો, જ્યારે અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો વધારો થતા લોકોમાં અણગમી જોવા મળી રહી છે. જ્યારે અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો વધારો 2 જૂનથી અમલી બનશે. 2 જૂને દૂધ ખરીદવા જનાર પ્રતિ લીટર 2 રૂપિયા વધારે ચૂકવવા પડશે. મિત્રો, જેથી અમૂલ ગોલ્ડને 64ને બદલે 66 રૂપિયા ચૂકવવા પડશે. જ્યારે 500 મિલીના થેલીના ભાવ 33 રૂપિયા આપવા પડશે. અમૂલ તાજાની પ્રતિ લીટર 54 અને શક્તિ પ્રતિ લીટર 60 રૂપિયા લીટરનું ચૂકવવા પડશે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.